આ આખો દાડી મારે કોમ કરવું પડે છે.
કાકા ફોન આવ્યો. ઓ કાકા, ફોન આવ્યો, ફોન આવ્યો.
હા હા, ફોન આવ્યો, લાય.
હા
હલો,
કેતુજી બોલ્યા,
હવે
શું કરો છો?
આ વૈકણ શું?
એમ
હલો,
આપણે બોલમણું રાખ્યું હોય,
હે
બોલમણું રાખ્યું હોય, બોલમણું.
જમણવારો રાખ્યો હે?
લે જમણવાળો ની બોલમણું, બોલમણું છે,
હા,
બોલમણું,
શું
બોલમણું રાખ્યું હોય એટલે તમે તમારા ભાઈઓને લઈને આવજો.
એવું છે?
હોવે
બધા ડોબો લઈ નીકળ આવું.
ડોબા ભાઈઓ ભાઈઓ
એટલે આ શું કે છે? આ
આ યારો દેખ તો વાપરી ગઈ ની.
આ વાને કો વાભલ્યા.
હલો,
તાર કાકાને એમ કહેજે કે બોલમણું રાખ્યું છે, તમને બોલાયા હે.
હા કાકા, એમ કે બોલામણું રાખ્યું, તમે બોલાયા હે, તનું રાખ્યું હે?
હા, શાનું રાખ્યું છે કી?
કે પેલા વનરાજસિંહ મોટા પડ્યા હતા ઈવન હે,
એ તો કે વનરાજસિંહ મોદા પડે ઈવાનું.
એવું છે?
તમારા ભાઈઓને લઈને આવજો કે
એ હારું, કેટલો લાવું?
જેટલા હોય એટલા.
એ હારું, એ હો, લ્યો રમો ગેમ રમો હો, આખો દાડી ગેમ રમો. ઓ ડોબાના સાર પૂરા કરો, અમે ગેમો રમી લ્યા. મારે હવે પેલા બધાને આગલે દાડા કહેવા જવું પડશે, એટલે બીજા દાડા બોના કાઢશે કે પૈસા નહીં ને ઓમ છે ને તેમ છે. હવે મને અહીંયા જવા દો હડો. એ છોકરા, હું આવું છું કેટલા તાર ભાના તાર કાકા નીકળ જઈને હો.
હા હા.
હારું, ફોન લા હેડ, તું ફોન લા, ફોન આવતો કરતો લાવજે. તું બેસ. લા કરશન, એ કરશન,
શું છે?
લા પાજી ના છે, પાજી ના છે.
હે, કોમ શું છે?
હે,
કોમ શું છે?
બોલમ નામ જવાન છે.
વળી હવે કોનું બોલાવવાનું છે? નવું નવું વળી લાવો તમે.
પણ ગાલે મત બોલો કે ના આબુ ના પાડો.
અને એ તો બેરી વાપર છે નહીં પાહુ.
શું કીધું?
કોઈ નહીં,
બોલમ નામ જવાન છે કાલે આપણે.
કાલ જાવ છે ને?
હોવે, તો પૈસા પૈસા લઈને તૈયાર રહેજો.
હારું તો આઈ જાહો. ભાડું નહીં માર જોડે.
ના પણ ગાલો મત બોલો કી.
અલ્યા ભાડું નહીં એમ કું છું, ભાડું નહીં.
હા હારું હેડો. તો કાલે
હવે તું જાજે હોય છે, હવે કાલ હું આવ્યો, તું તાર જા તું.
લંગો કહી રહ્યા છે.
ભયા હો ભયા,
શું છે?
કાલે બોલમણામ જવાનું છે.
તો તો જવાનું છે?
શેટોરન બોલા તું ઉડાડીશ.
શું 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 છે બોલ?
હા,
શું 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 છે?
બોલમણામ કાલ જવાનું છે.
મારે કોમ છે, તું તું જા, તું એકલો જાજે.
શું કે છે?
મારે કોમ છે.
કોમ છે?
ઓ પોણી વાળા છે.
એ તો કાલે વળશે.
ચાર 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 જવાનું છે
કાલે.
કાલે.
હા,
તો મારે પોણી આજે વાળા છે.
શું
આ આજે વાળા છે.
તારી તો તોતડા ઓળિયો જ નાખી.
તમે જો, હું કાલે આપશું.
હારું વેગ. આ શું કરો ભયા?
આ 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 શું કરો? આ શું કરો? એ બધું પાય કરજો. કાલે બોલમણામ જવાનું છે.
આ આ
કાલે બોલમણામ જવાનું.
આ
એટલે પણ તોતડા તું બોલે મને ખબર નહીં પડે.
આ ક આ આ આ
કાલે બોલમણામ જવાનું છે.
ક આ ક ક
હા હા, વાલા ને એ જવાનું છે.
આ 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 હા હા
હા હા હો, કાલે આવજો. હા, પણ તું એ તોતડો જ મુએ બેરો, ખબર શું પડશે?
એ
એ મારો લાલ છે જો લાલ, આ મારા લાલ, એ લાલ બટે પાસે રમો હડો, વૈકણ આવો હડો. ઓ બેસ, વાત કુ બેસ. હું પેલા બધાને કહીને તો આવ્યો છું.
હા હા
હા, બોલા નાનું કહીને તો આવ્યો છું, પણ હવે લે તું આ ફોન અને ફોન કરીને કહેજે બરોબર બધા વહેલા આવી જાય.
હા
ગાલે બોલશે તું એ તાર બાપાને જેમ આવશે તો તું ફોન કર.
ના આવશે. હા હમ
હો હારું હેડ, તો હું પેલા ડૂબે નાખા પાછું કરું.
હા.
હા,
મારો તો બબલો આય બબલો.
આ આ આ આ આ આ આ આ કા આ
આ માર તો શું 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 ખબર પડતી નથી.
આ આ
કલાકે આવ્યો લંગડો વળે લંગડો.
બા
લંગડો લંગડો.
અરે તારું તું થૂક ઉડાડી છેટું જાણતું હોય તી.
તું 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 લંગડો ચાલ્યો આવી.
ખાવાનું એકાદ હવાનું પેલા ઉભા રહો તમે બે તો.
આ આ આ આ અમે તમારા પહેલા કલાકના આયા છો.
ગાડી ચાણ આવે છે બોલ ને તોતડા.
ગાડી ગાડી કો મારી ચો સાહેબ.
શેટું ભરા પેલા શેટું ભૂરા તું.
તું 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 બોલ લંગા, તું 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 સાહેબ
તને કોઈ ખબર નહીં પડે, પૂછો ને મન.
આ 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
અલે એક તો આને કોઈ ખબર નહીં
તને તને
તો તમે તાન તું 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 શું કરો તાન ના?
તું તું ધણી ધણી હું શું કોઈ
આ આ આ
હા હા હાલો હાલો હાલો. હવે શિખર પેલો ચાણ આવશે ગાડી લઈને.
ચાનો આ બધા
શિખર
આ આ આ આ આ
અલ્યા મારો
આ આ
એ એ એ તો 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 અલ્યા કોકના ભાઈ ના છે, ભાઈ ના છે. તું
ગાલે બોલતો તો ગાલ્યો છે તાર ગાલ્યો બોલતો
ટ્રેક્ટર બંધ કર, તું ટ્રેક્ટર બંધ કર, તું ટ્રેક્ટર બંધ કર.
તું ગાલ્યો બોલતો હજુ તળાવ છે ઉભો રહે. ગાલ્યો બોલતો બોલતો તું તાર તું ગાલ્યો.
તું ભય ઉતર પેલા, ભય ઉતર. ના ના હમણાં તારા દવાખાનું હેજી વેજી ના આવી ગયો મારે.
આ આ આ આ આ આ આ આબુ ના હોય બધા નખરા છે, આબુ ના હોય નખરા છે.
અલ્યા પેલું બોલામણું હમણાં મારા ઘેર ના આવી ગયો, બીજું કોઈ નહીં.
બોલ
તમે
પેલા તમે બાર મહિને બોલી દો રવાને તો તમારે બોલવું જ નહીં.
શું કીધું? શું હલવાયા હલવાયા કરે છે?
અલ્યા એક તો અરે વાપર છે ને તમે બંધ રહો ને.
લંગડો તોતડો તમે ઝઘડો મત અને હવે બેસી જો હડો, મોડું થશે પેલો ખાવાનું
અલ્યા અડજો સડજો લે સડજો.
આ આ આ આ
સડી ગયું.
હા હવે બેહવા દે, તું શું વાપરે નહીં એક તો.
હું કીધું સડી ગયું.
આ
આ
લંગડું ની સડી કે
આ લંગડાને ના આવવાના નાટક છે બધા આજે.
મને મને લાગે આજ મારું નક્કી બારમું છે આજે.
તું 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 આડો પડી આડો પડ
આ આ આ આ તું પણ કી મરકી તું
આડો પાડો કે ગમે થોડી ભાગમાં આવે પાડો.
પર
ઉભો ના ચાલુ છું, ટેકો કર થોડો. અલ્યા એટલે કી કઈની દુશ્મની કાઢો તમે આમ
આ આ આ
હે
કોઈ નહીં.
એ તું તણ બેસ.
આ આ આ આ સેલ મારો, સેલ ને જવા દો હવે.
આ તો પોટલા ઉપર વાર થાય.
જવા દો જવા દો જવા દો જવા દો.
હા રાજુ
ઓવે અલ્યા તને ટ્રેક્ટર આવડતું નહીં, ટ્રેક્ટર કેમ લઈને આવ્યો છે?
અલા ફોર્ચ્યુનર લઈને આવતો તો ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
કોઈ આવડતું નહીં. હે, કોઈ આવડતું નહીં. આ શું જુએ છે?
હા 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 હા. અલ્યા તમાર જેવા આખા તો મારે તો આબુ જ નતું.
તો જાવું તું મોહનિયમ.
મોહનિયમ ને હવે મોહનિયમ તો પેલા પડે ઈવન જોડે હડો.
હે
પેલા મોદાથી ઈવન જોડે હડો પેલા.
હે હા હા
હોવે. શિયાકના ડોબો મારી નાખે, શિયાકના ડોબો મારી નાખે.
હે,
આ આ આ બે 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 બેરો છે.
જો લંગો પાડે ના
તમે હેડજો હવે, પેલા જોઈ જવાન છે એ હેડજો.
હેડો.
આ આ આ આ
હે, હવે ચકડ્યા વગર હેડ્યા દોડો, હગમ સાવા કરશો.
અમે નર્વસ આવાજ છો ગમતો.
છોકરા, આપણે મહેમાન આવે છે તે ચેવો રાખ્યો હો.
હા હા, આપણા મહેમાન કોઈ પૂંચી ખાવાય નહીં.
અલ્યા મેમનો તો હારા છે બાર ગામમાં.
હેડ ભયા હેડ.
હા આયા.
ચમ છો?
હવે આવો આવો આવો,
ઠીક છો હવે?
હા મહેમાન,
બસ શીખો,
તબિયત પાણી કેવી છે હવે?
બસ
આવો.
હવે
એકદમ મજા હો, મજા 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 હો, મજા.
મજા. હા હા.
રેડી રેડી
ઠીક છે.
હો, રેડી હો,
મજામાં છો મહેમાન?
હે,
મજામાં છો એમ કહું.
ડોશી નહીં આયો
એટલે ડોશી તો ચો મોહાણા મેં મેળવી નહીં.
ડોશી આવી તો હું ના આવત.
કેમ?
અલ્યા ડોશી આવી ને તો એરી બોલે ને એટલે બે મોટા દોત દેખાય સીના.
એટલે ના ગાલ્યો મન ગાલ્યો તો
ના ગાલ્યો નહીં બોલતા, ગાલ્યો નહીં બોલતા. ઈ તો હમાચાર નહીં, હમાચાર
લકે ઓય આબાર કીધું તારના રીમો છે.
ઈ વાત હાચી.
હા,
તમે મહેમાન, તમે ઈ ઈ ઈ ઇન વાદે ના રહો, ઈ વાપરતો નહીં.
અલ્યા તમે તો વાની વાત ના વાપરતા, આ નરવું તોતડું જ બોલે છે.
બધા ફોલ્ટ છે થોડો થોડો.
આખી કંપની જ ફોલ્ટ વાળી છે ને.
હાચી વાત.
શું કીસી?
ગાલ્યો બોલે હી.
હારું બોલે છે તો બરોબર.
ઓય ઓય, હારું બોલે. વાં તો ઊંધું કોણ તાર હમું વાપરે હી.
હોવે ઊંધું જ બોલવાનું એટલે જ હમું વાપરશે આઈ રહ્યો.
ઓય દોઢું બોલવા દો.
લંગો શું કે?
મહેમાન, તમારી તબિયત ચેવી શકો તમે ઈ કોમન બસ તાણ એ એવું જોઈએ તાણ.
રેડી રેડી. છોકરા, ઓયાને પોગે છે બિહાર નકા આયા મને રહે એટલી કડા થૂકે ભરી નાખશી.
હા કઈ તો વળી આનું હું પાણી લેતા આવું.
હારું લેતા બટા પોણી.
એ તો ઠેસર જુદું છે, ગાળો વધારે ને આર્યો આળો આખા ગામનો કાઢે હે.
હવે પણ ગાળો એ પ્રમાણે હમું કરાવો.
હવે કંપની મેળવો એમ તો.
હવે આ તો ફોદે ફોદા કાઢે એમ ના ચાલે.
હા હા તો હા તો મહેમાન.
હા હા,
હા લાવ.
એવું જ ફોહલાઈ ના સાથ લાવી દો કે.
એ તું આખરે આવતો રહેજે લે.
તું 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 ઓય, તું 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 રે મારી આ આ આબરૂ કાઢી છે બધા વચ્ચે.
આબરૂની મહેમાન હાસુ કઈ તું નરવે નરવા ફોદે ફોદા ગાઢી છે.
આ આ આ આ આ આ
શું સિરિયસલી થઈ જાકુ?
બેહો બેહો બેહો.
ના બે બે
પોણે આલો, પોણે આલો, પોણે આલો.
મહેમાન, આ બધા શું બોલે છે?
ઈ તો બધા વાતો કરી છે,
હા મહેમાન,
હા,
વાતો કરી વાતો.
મહેમાન
ગોમનું ખોદી છે?
ઓવે ઓવે
હા, ગોમનું તો ખોદતા હશે.
એમ નહીં કહેતો,
હા,
અર્યા
કીધું કેસ સિરિયસલી બહુ થઈ જાય. અરે હાઈકોર્ટમાં પહોંચી ગયો કુ.
ઈ તો હવે હાઈકોર્ટમાં હવે આવી ગયું હે, ટિકિટ હવે કપાઈ જાહે.
જલ્દી કરો ને, હારી ગયા ભાઈ પટ્યું.
ઈ વાત સાચી.
ઓસ્ટ્રેલિયા જાવું છે એમ કીધી, એવું છે?
ઓવે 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 તમારા ભેગું પેલો લંગો નહીં આવ્યો?
હા,
એને દુબઈ જાવું છે, દુબઈ.
દુબઈ જાવું છે? દુબઈ તો તળાવમાં પડ કે દુબઈ જાવું હોય તો.
ઓવે આ પોઈન્ટ
આ આ
તમારે પીવું હે?
ના ના ના.
માથામાં તો માથા સિવાય કોઈ દેખાતું જ નહીં હવે તો.
હમ જોજો કેવા થઈ ગયા, પેલા કેવા હતા.
હા હા, આ આ આ આ આવા થઈ ગયા.
ઈ વાત સાચી. તમારે હેડવાન ચાર છે.
હવે ઘણી કઈ હેડું
એ છોકરા, ઓયના રોટલા કર, ઓયના રોટલા.
હા, રોટલા કોણ કરશે? વાના ખેર કોઈ નહીં.
એ ઓયના રોટલા ચોક કરારાય, આડોશી પાડોશી કરાવરાય, નકે આ મહેમાન તો આઠે ગોમાં આબરૂ ખોવરાવશે.
પણ તમે જાના મોદા પડ્યા તાને પણ કોઈ નહીં.
જામ ઘરે કોઈ નહીં.
આ મોદા પડ્યા તારના ડોશી તો જતા રહ્યા છે. ઈ હઈ
અરે શું કી છે?
ખાવાનું કીસી ખાવાનું.
હે,
એટલે મારે તો હાથ બેહી ગયો આમ બોલી બોલી. ખાવાનું કીસી
ખાવાનું તો ઘેર રેદા મારીને આયા છે. અરે બધાય કોઈ કણ આઈને વળી રેદા મારવું છે ઓય લાગે.
ના હોય.
અલ્યા
ઈ વાત હાચી.
હા
કોઈ ખાધું નહીં, ખાલી હુકો બાજરીનો રોટલો ખાઈને આવ્યો છું હું તો. લે
સાચી વાત છે.
આ આ આ આ આ
હા, હું હોટલમાં ખવડાવું તો આગળ હાડો આવે.
હવે તારા જોડે તો ફૂંચી ખાવાય નહીં કોઈ.
લે ખવડાવું હડો.
મહેમાન અમારી પરિસ્થિતિ સમજો, ઘેર કોઈ નહીં.
ઓય હગા વાલમ તમે આબરૂ મત ખોરાવો, ઓય કોઈ નહીં ઘેર.
પેલા તો હગા વાલા જ આબરૂ ખોવરાઈ હડો લે હવે.
પણ બોલમણું તો કરતા જો.
આ આ આ આ આ આ આ આ આ
આજે ગરમ શું કેમ તો
અલ્યા આર્યો
આ આ આ આ.
હું ખવડાવું,
એટલા બોઘા પાડે કે ઉભો બાજરીનો રોટલો એના મુઠા પીઆઈ જાય એટલા બોઘા પાડે આર્યો.
તો તમે તો હાલતા જો,
હું ખવડાવું હોટલમાં પયા હાડો તમે હાડો હોય
તો આડો ભૂખ લાગી છે, અમાર જેવા તો ખાવા દા હતા.
પાંચસો રૂપિયા હાલતા જો બોલમણું.
તો હું ફોન પે કરું.
હાર જો આવા લુખા લુખા મહેમાનો.
છોકરો બોલા છે.